ખાવડા પોલીસ સ્ટેશન સંલગ્ન આર ઈ પાર્ક નવી ચેકપોસ્ટ પોલીસ ચોકીનું લોકાર્પણ કરતા ધારાસભ્ય કેશુભાઈ પટેલ. આ પ્રસંગે ખાસ પોલીસ વડા મહેન્દ્ર બગડિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ કચ્છ વિસ્તારમાં વધતા જતા ટ્રાફિકની સમસ્યાને ધ્યાને લઈ અને ખાસ કરીને ટુરિઝમનો વિકાસ થયો છે તેની આવશ્યકતાને ધ્યાને લઈ આઈજીપી જે આર મોથલિયા અને પોલીસ વડા મહેન્દ્ર બગડિયા દ્વારા ઠેર ઠેર નવી પોલીસ ચોકીનું નિર્માણ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આર ઈ પાર્ક પોલીસ ચોકી ખાવડા પોલીસ સ્ટેશન ચેકપોસ્ટનું ઓફિસનું લોકાર્પણ કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મહેન્દ્ર બગડિયા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ સહિતના અધિકારીઓ ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ આર ઈ પાર્ક પોલીસ ચોકી ખાવડાનું વિધિવત રીતે ચેકપોસ્ટનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને સરહદી તાલુકા ખાવડા અને જે પ્રવાસન ઉદ્યોગનો વિકાસ થયો છે તેને લઈને આજે નવી ચેકપોસ્ટ પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, તેનો ફાયદો થશે તેવું ધારાસભ્ય કેશુભાઈ પટેલે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં જણાવ્યું હતું.